હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. તો સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. બધાય ડાયરાને, આપણા યુટ્યુબર મિત્રોને, ભાંડડાને બધાયને જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી. શરૂ કરીએ આજનો નવો બ્લોગ. અમારા વિડીયો પસંદ આવે તો થોડો થોડો સપોર્ટ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે આજે જવાનું છે બહાર, તો આપણે રેડી તો થઈ ગયા હે, થોડુંક બાકી છે, કામકાજી કરી લઈએ પછી નીકળીએ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા છે જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું. આપણે આજે ગલું ભોજન બનાવવાનું. હા, હમણાં ફટાફટ રસોઈ બનાવી લઈએ, પછી ગલુને ખવડાવી લઈએ. ગલું જો ભોજન કરે, નાસ્તો નાખ્યો ને વીણે. આપણે ગલુને ભોજન દઈએ દીધું. જો બધાને અલગ અલગ ડીશો ના દેવું પડે, નકર બાથે. જાની આ ખાઈ લીધું, જાન ડીશ પડી, ઓલા એ ખાઈ લીધું, વાં બેઠું એને આ ખાય. હજી બાકી છે પસવાડે નાના ગલુડિયા હે, આને ખવડાવવાનું પછી એને ખવડાવવાનું હે, નકર તો બાથે પાછા. ચા મોટાને આપણે ધ્યાન રાખવું પડે, નકર એ હે ને ખાવા ટાણે એવો તોફાન કરે હે કે ઝીણકાની ન હોય એની થાળીમાં અડવા જ ન દે, હો હો થાળીમાં જ હવ ખાય. જો આ આપણે હે ને મસ્ત ખીર બનાવી છે, દૂધ નાખે ને. જો એ આ ગલ્લો આ બાજુ છે ને, એને આપણે દઈ આવીએ. જો વાં બેઠા, જો હમણાં આવે અહીંયા. આલે આલે, જો આવી ગયા બધાય ભેગા. હમણાં બધા ભેગા ખાવા માંડે. ખાવા માંડો હાલા. હજી આને અલગ અલગ કરી નાખા, નકર બે થઈને મોઢું ને થમતું. આને અલગ અલગ બેયને નાખી દીધું ને અલગ અલગ, તો એ હરખા ખાઈ હગે બિચારા. નકર શું છે કે હરખા ખાઈ ન હગે. આમાં એ અલગ અલગ ખાવું જોઈએ. એકની ભાતને દૂધ ખાવું જોઈએ, એકને ખાંડવાળું ખાવું જોઈએ, એકને રોટલીને રોટલો, તો અલગ અલગ જા બધા એને એવા હે એ ગલુના. આપણે આજે સ્પેશિયલ ગલુ માટે જ આવ્યા હા, કે આપણે આજે હાથેથી એને ખવડાવવું હે. જો આ કેવા મસ્ત ગલું હે, ભોજન કરે હે. ને જ્યાં અહીંયા પાણી પણ રાખ્યું હે. ને હવે જ્યાં મોટા ગલું ખાઈ લીધું ને તો એને આપણે છાશ પીવડાવી દઈએ. જો મસ્ત બધાય ગલું ગલું. આ નાના ગલુડિયા હા, ઓલા બીજા હે મોટા હે, તો એને આપણે ખવડાવ્યું ને આને ખવડાવી દઈએ. જા મસ્ત ગલુડિયા હા. જઈ હવ હવ ને ઓલામાં જ ખાય. આ નાના હે એટલે બધા ભેગા ખાય બે થાળીમાં, બાકી ન ખાય. ઓલા બધાને અલગ અલગ જ દેવું પડે તો જ ખાય, કારણ કે કાયમી આવ્યા. જો હવે આ પાણી પીએ, ખાઈ લીધું એટલે હવે પાણી બધા જાય અહીંયા પીવા માંડે. પાણી ભરેલું છે એટલે એને રીતે હવ હવ રીતે જો પીએ છે. જેમ ખવાતું જાય એમ પાણી પીતા જાય. આપણે કેમ પાંગતમાં બેઠા હોય કે જેની વહેલું જેમ ખાઈ લીધું હોય તો હો હો રીતના પાણી પીવા માંડે, તો જ્યાં આ પણ જો પીએ છે. જે ખાઈ લીધી ને લે પાણી પીતા જાય. બાકી મસ્ત ગલુડિયા હા. જો એ જમી લીધું. હવે હમણાં જવા હીરે બેસી જાય. બાકી જે એને અહીંયા પથ્થરો રાખીને ડબ બનાવી દીધી હે, ઠંડી જ ન આવે એને. પણ એ બેહેતા નહીં, જોકે આ જ બેહે હી. રીંગણીને હેઠા જ ત્યાં બેસવા માંડ્યા, અંદર ગરી જાય રીંગણીમાં. તડકો કે ટાઈટ કંઈ ન આવે. ઝૂંપડી બનાવી પણ ત્યાં નથી રહેતા. હાંજી કદાચ વયા જતા અહીંયા ઝૂંપડીમાં. જો મસ્ત છાશ પીવા માંડ્યા. હવે બધાને ભાગી પડતી છાશ મૂકી દઈએ અલગ અલગ. જો હવે આ છાશ પીવા આવી ગયા.
જો માંડ્યા પીવા. જો હવે આને મૂકી દઈએ એટલે એ હમણાં પી લે. હે જો પીવાના એ અલગ અલગ મૂકીએ તો જ પીએ, નકર નથી પીતા. જો ઓલાને એમાં પીવડાવી દીધી, એ ધરાઈ ગયું, હવે નથી પીતા. હવે જો આપણે ઢોરનો વારો આવ્યો, એની પાઈ દઈએ ત્યાંથી પાણી ભરીને. જોઈ પણ બિસાય તરહી થાય તે મંડી પીવા. હવે જ્યાં આનો વારો આવ્યો, આ નાની બદુડીનો પીવરાવવાનો. જો હમણાં પી લે. હા, પીવરાવી દઈએ આપણે. જો આ રીતના પી લે. આપણે જો ભૂકો ભરીએ આને નીણ નાખવાની હે ભેહુંને, તો હાલો નાખી દઈએ એક એક તગારું ભરીને. જો આ ભેંસને આપણે નાખી દીધી છે નીણ, આને નીણ નાખી દીધી હે.
12 વાગે પાઈ.
મસ્ત બદામ. હા, મીઠી ભારે. હા, વન પગ પાકેલી એટલે બહુ મીઠી. હા, રેડીમેડ માંડવી પાક શીકી ને તૈયાર બધું પેકિંગમાં મળે. ખોલીએ ને હવે ટેસ્ટ કરીએ. જો આવી અંદરથી નીકળે પેકિંગમાંથી. ખાવામાં ટેસ્ટ કરીએ તો ખબર પડે કેવી કડકડી છે.
ભગવાન, એ રોટલો ખાધા હોય આ તો ભાઈ
બહુ મસ્ત. હા, અહીંયા સરસ છે ને જુવારનો ક્યારો છે. જ્યાં અહીંથી છે, અહીંથી આમે દેખાય ઊભો પટો છે ને આ બાજુ બધા જો વાંથો સેટ છે પટો ચણાનો. તો જોઈએ જ અહીં ચણા કેવા છે.
સણા હે પણ જો ફટાકિયા થયા હે, હજી દાણા નથી થયા. જો તો આમ મસ્ત મજાના સણા છે કાબુલી. જો આમ પટો હે હરિંગ. જો કેવા સરસ સણા હે. અને સણા આવી પણ ગયા હે. જો આ રહ્યા કાબુલી સણા છે આ મોટા જો, પણ હજી હે ને જે આ ખાધા જેવા નથી થયા. બાકી તો સણા મસ્તીના હા, પણ હજી ખાધા જેવા થયા નથી. આગળ જઈએ તો ખબર પડે, પણ બધા એક જ હારી છે એટલે ખાધા જેવા તો નહીં જ થયા હોય. બાકી તો મસ્તીના હે, કપાસવાળામાં વાવેલા હે. કપાસ કાઢીને ફૂકને આંકવી રોટાવેટર મારીને સીધા વાવી દીધા, પણ જો એવડા એવડા થઈ ગયા હે. ઘણા બહુ સરસ છે. પછી જો ઓલી બાજુ સણા પૂરા થાય અહીંયાથી પાછું જીરું આવી જાય, પછી તો પલ્લો થઈ જાય એટલે આપણે એ બાજુ જવાનું નથી. પણ અહીંયા બે ક્યારા છે જીરાના, એ આપણે તમને બતાવીએ. બાકી તો આ તો જુવાર છે. જો ગલું તો આખો દિવસ આપણે ભેગા જ છે. આપણે જીના જઈએ ને હા હા ફરી હા જો પગું સાટવા માંડ્યા. અહીંયા હે ને જીરું હે, અહીં તો ત્રણ જ ક્યારા હે જીરાના, બાકીનું બધું જીરું ઓલી સાઈડ છે. આવું છે જીરું, એટલામાં તો પારવું હે. અહીંથી પાછું સારું આવે છે જીરું. જ્યાં હરિંગ હે ત્રણ કિયારાને પાછી જુવારને, જુવારને બાજુમાં સણાને, સણાની બાજુમાં પાછું જીરું હે. તો એ સાઈડ તો આપણે જવાનું થતું નથી, કારણ કે પલો બહુ સેટો થઈ જાય હે, એટલે એ કોરતા જવાનું નથી. આપણે હે ને દાંતરડી લઈ લીધી છે ને જો હવે આવી ગયું છે આ વાઢિયું ખડ, આપણે વાઢવાનું છે ખડ. આપણી ખડ વાઢવાનું હે હું સારું. તો ઓલી સાઈડ જઈએ જ અહીં ક્યાંથી વાઢવું એ અધૂરો તો આપણી ખબર નથી. તો એ કોરા જઈને જોઈએ કે ક્યાંથી વાટવાનું છે એ. બાકી તો જારી બધું ખડ હે. તો દાંતડી તો જા આમ પપડી અધૂરો વાટે ને પાછી આપણી બીજી પણ ઘેરથી લઈએ. એ એક દાંતડી મૂકી દઈએ અને જ્યાં અહીંથી આપણી વાટ ચાલુ કરી દઈએ. પણ આ ગલુડિયા વાટવા નહીં દઈએ મને હે કે જો એ વાહ વાહ જ ફેરે. તો જા આવું બધું હે. ખડાઈ મોટું મોટું થાય પણ જો કેવડું કેવડું ખડ હે. હવે આપણે ફટાફટ વાટી લઈએ. વાટવાનું તો કંઈ જાજુ હે નહીં, એક જ પાથરો વાટવો ઠાવકો. બાકી જ્યાં બધું ખડ હે. અને આ બાજુ સાર હતી એની પાછી જો ધ્રોઈ થઈ ગઈ. જ્યાં ધ્રોઈ તો પાછી એ પણ પાણી વાળીએ તો એમાંથી પાછી સાર થઈ જશે. તો આ ગલુડિયું આપણા હાથમાં દાંતડી છે તો હાથમાંથી દાંતડી મોઢામાં નાખે એને એ ખબર નથી પડતા કે લાગે જશે કે ખાવાની વસ્તુ નથી. જો જો એટલું અધર થાય દાંતડી સારું, કંઈ વસ્તુ જ નથી રહેવા દેતું. સંપલ પડ્યા ને સંપલ ઉપાડે જાય. આપણે હાથ પગ ધોયા તો ઘડિયાળ કરી ઘડિયાળ ઉપાડે ગયું માન ગોતી. આવા તોફાની હે મલકના. ગલુડિયું ભેગું ને ભેગું ફરે જો દાંતડીમાં આવે ગયું ને. મિત્રો આપણે અહીંથી બેઠું હતું ખડ જાય તો વાહુથી વટાઈ ગયો હે ખડ. આપણે અહીંથી જા પાથરા તૈયાર કરી લીધા હે. હવે આપણે આને ભરી લઈએ. મોબાઈલને આપણાથી અહીંયા હેઠો રખાય એમ નથી, એટલે હું વાટતી હતી તમને બતાવું, કારણ કે ગલુડિયાનો ત્રાસ બહુ છે એટલે કોઈ વસ્તુ જ નથી રહેવા દેતા. જ્યાં આ તો મોટું છે, બાકી ગલુડિયા આપ કંઈ નથી રહેવા દેતું, એટલે આપણાથી ફોનને હેઠો ન મુકાય. ચાલો તો હવે ફટાફટ ભરી લઈએ.